નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમમાં જે ડ્રાઈવર કક્ષાની જાહેરાત આવેલી, એટલે કે બસના ડ્રાઈવરની જે જીએસઆરટીસી ઓબ્લિક બે હજાર ત્રેવીસ ચોવીસ ભરતી નંબર એક જે ભરતી આવેલી, એમને ઓએમઆર લેખિત પરીક્ષા છે. આ લેખિત પરીક્ષામાં જે જે ઉમેદવારો લાયક ઠર્યા છે એમની ફાઇનલ મેરિટ યાદી આવી ગઈ છે. ફાઇનલ એટલે કે આખરી મેરિટ યાદી આવી ગઈ છે. એટલે કે આ જે ઉમેદવારો એ યાદીમાં જેનું નામ સમાવેશ છે એ બધા જ લેખિત પરીક્ષા આપી શકશે. અને આ રીતે આ ફાઇનલ મેરિટ યાદી ચોથી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ, એટલે કે ગઈકાલે જાહેર થયેલ છે. એમાં તમે તમારું નામ આ પીડીએફ ડાઉનલોડ કરીને શોધી શકો છો. અને આ પીડીએફ તમે ડાઉનલોડ કરવા કોઈ માંગતા હો તો એના માટે એના માટેની વેબસાઇટ જીએસઆરટીસી ડોટ ઇન છે, બરાબર? તો H T T P S GSRTC dot in છે, એમાં રિક્રુટમેન્ટ સેક્શન છે, એમાં જશો તો તમને પીડીએફ મળી જશે, બરાબર? તો આ જે ફાઇનલ મેરિટ યાદી આવી છે લેખિત પરીક્ષા આપી શકો એના માટે, તો નિગમની ડ્રાઈવર કક્ષાની ભરતી બે હજાર ત્રેવીસ ચોવીસ માટે એક નંબરની આ ભરતી હતી, જેના ફોર્મ ઓગસ્ટ મહિના અને સપ્ટેમ્બર મહિનાની છઠ્ઠી તારીખ સુધી ભરાયા હતા, એ તમે બધા જાણો છો. સાથે આમાં ધોરણ બાર પાસની ટકાવારીને ધ્યાને લઈને જ બધાને કામ ચલાઉ મેરિટ યાદી, કાચી જે મેરિટ યાદી હતી એ બનાવી હતી અને એ મેરિટ યાદી પણ અઠ્યાવીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ આવેલી, એ તમે બધાએ જોઈ છે. સાથે આ મેરિટ યાદી આવી કામચલાઉ, એમાં વાંધા સૂચનો, એટલે કે કોઈને વાંધો રજૂ કરવો હોય, કોઈને મેરિટમાં ભૂલ રહેલો હોય તો એ વાંધો રજૂ કરવા માટે એસટી નિગમ દ્વારા તમને સમય આપેલો અને એ સાત દિવસમાં વાંધો તમે રજૂ કરી શકતા હતા. તો જેને ભૂલ હશે એમણે વાંધા રજૂ કરેલા અને વાંધાની ભૂલોમાં જેને સુધારા લાયક હશે એ સુધાર્યા બાદ આ ફાઇનલ મેરિટ યાદી આવી છે. તો એમાં એવું હતું કે ધોરણ બારની જે પ્રમાણપત્ર આવે છે, એટલે કે ધોરણ બારની જે માર્કશીટ છે એમાં ડી ગ્રેડ માર્ક્સ, એટલે કે તેત્રીસથી ચાળીસ ડી ગ્રેડમાં તેત્રીસ ચાળીસ સુધી નિયત કરેલા છે. એટલે કે તેત્રીસ માર્ક્સ કે એના કરતાં જે ઉપર માર્ક્સ હોય બધા પાસ ગણાય છે, બરાબર? તો ઓછામાં ઓછો જેણે ડી ગ્રેડ પ્રાપ્ત કર્યો હશે, એટલે કે એણે બધા જ વિષય હતા એ બધા વિષયમાં ઓછામાં ઓછો ડી ગ્રેડ મેળવવો જરૂરી. તો દાખલા તરીકે એકાદ વિષયમાં ઈ ગ્રેડ હોય તો એ આ મેરિટમાં સમાવેશ નહીં થયા હોય. એટલે કે બધા જ જે વિષયો હતા એમાં ઓછામાં ઓછો ડી ડી ગ્રેડ કોઈને મળ્યો હશે તો એ બધા જ આમાં પાસ થયા હશે.
એટલે કે એકાદ વિષયમાં ઈ ગ્રેડ હોય પણ ઓવરઓલ તમારા બીજા વિષયમાં માર્ક્સ વધારે હોય, એટલે કે તમારું મેરિટ તેત્રીસથી ચાળીસ ટકા ઉપર બનતું હોય તો બધા પાસ થશે. એટલે કે બે ગ્રેડ બે વિષયમાં ઈ ગ્રેડ હોય તો વાંધો નથી તમારે, પણ તમારું મેરિટ જે બારમાનું છે ફાઇનલ તેત્રીસ ટકાથી વધારે હોય કાં તો તેત્રીસ ટકા હોય, એ બધાને આ જે ફાઇનલ મેરિટ યાદી આવી છે એમાં પાસ કરેલ છે. સાથે ઉમેદવારો દ્વારા જે વાંધા મળેલા એમાં ચકાસણી કરતાં કુલ એકસો ને પાંત્રીસ ઉમેદવારો એવા છે એમને લેખિત પરીક્ષા માટે બોલાવવા માટે આ મેરિટમાં એટલે કે ફાઇનલ મેરિટ યાદીમાં સમાવેશ થવા પામેલ છે. એટલે કે કુલ એકસો પાંત્રીસ ઉમેદવારો જે રહી ગયા હતા તો એ એકસો પાંત્રીસ ઉમેદવારો આમાં ઉમેરાયા છે, એટલે કે પાંત્રીસ ઉમેદવારો બીજા વધ્યા છે. સાથે બીજી જે ઘણી બધી વાંધા અરજીઓ રજૂ થયેલી તો એ વાંધા અરજીઓ સાચી ના હોય, જે વાંધા અરજીઓ સાચી ના હોવાના લીધે બધી દફતરે રાખવામાં આવેલી છે. એટલે કે એ અરજી તરીકે આવી એને ચકાસણી કર્યા બાદ એમાં કોઈ સુધારો વધારો થયેલ નથી અને એ દફતર કરવામાં આવેલ છે. સાથે એક ઉમેદવાર એવા પણ હતા જેમણે ફી ભરેલી હોવાની હતી ને એમણે વાંધો રજૂ કર્યો હતો, તો એ ભાઈ પણ આ મેરિટ યાદીમાં સા ફાઇનલ મેરિટ યાદીમાં આવી ગયા છે. સાથે બાકીની જે વાંધા અરજીઓ મેરિટ સિવાયની હતી એ બધી જ જાહેરાત જે છે એ ડ્રાઈવર કક્ષાની જાહેરાતને અનુરૂપ ના હોય બધી જ દફતરે કરવામાં આવેલ છે. સાથે આ બધા જ જે ફાઇનલ મેરિટ યાદીમાં આવ્યા છે એ લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. સાથે આ ઓએમઆર લેખિત પરીક્ષા આપી શકે એના માટે જ ફાઇનલ મેરિટ યાદી છે. એટલે એવું કોઈ ન સમજતા કે આપણે ડ્રાઈવરમાં લાગી ગયા છો તો ડ્રાઈવરમાં હજુ ઓએમઆર લેખિત પરીક્ષા વિકલ્પ આધારિત જે ઓએમઆર શીટ આવે છે એમાં ચાર વિકલ્પો હોય છે, બરાબર. અને તમારું પ્રશ્નપત્ર પણ તમે બધા જાણતા હશો, સો ગુણનું છે. તો એ સો ગુણવાળી પરીક્ષામાં પાસ થયા બાદ જ તમે સારા મેરિટમાં આવશો તો તમે લાગવાની શક્યતા છે તમારે. તો સાથે આપણે જે ફાઇનલ મેરિટ યાદી આવી છે એમાં મેરિટમાં બે ટકાનો ઘટાડો થયો છે. એટલે કે ગયા વખતે જે કામચલાઉ મેરિટ યાદી આવી એમાં પાંત્રીસ ટકા સુધીના હતા, હવે આમાં તેત્રીસ ટકા થયા છે. એટલે કે આમાં જે પણ ઉમેદવારો છે તેત્રીસ ગુણ જેને પણ ધોરણ બારમાં હશે, તેત્રીસ ગુણ એટલે કે તેત્રીસ ટકા જેને હશે એ બધા જ આમાં પાસ છે. અને આ તેત્રીસ ટકા બધા જ વિષયના ગણેલા છે. એટલે કે તેત્રીસ ટકા કોઈમાં ચાળીસ હોય તો કોઈમાં ત્રીસ હોય, તો આ રીતે ઓછા હોય તો પણ વાંધો નથી, પણ ઓછામાં ઓછા તમારા ટકા જે છે એ તેત્રીસ ટકા હોય તો એ બધા જ આ ડ્રાઈવરની ફાઇનલ પરીક્ષા એટલે કે લેખિત પરીક્ષા આપી શકશે.
સાથે બિન અનામત સામાન્ય કક્ષાના જે ઉમેદવારો છે એમના માટે તેત્રીસ ટકા અટક્યું છે. પછી બિન અનામત મહિલાની કોઈ જગ્યાઓ હોવાના ના લીધે, એટલે કે આ અનામત કેટેગરીમાં મહિલાઓની જગ્યા ના હોવાના લીધે એમનું મેરિટ કોઈ અટકાવવામાં આવ્યું નથી, એટલે કે શૂન્ય છે. પછી આર્થિક રીતે નબળા એટલે કે ઈડબ્લ્યુએસ કક્ષાના જે ઉમેદવારો છે એમને પણ તેત્રીસે અટક્યું છે. પછી આર્થિક રીતે નબળા વર્ગ મહિલા, જે ઈડબ્લ્યુએસમાં મહિલાઓ માટે થોડી જગ્યાઓ હતી તો એમનું મેરિટ સડસઠ પોઈન્ટ પચાસ અટક્યું છે, એટલે કે સડસઠ પોઈન્ટ પચાસ ટકાવાળી જે મહિલાઓ એટલા મેરિટવાળી છે એ બધી જ મહિલાઓ ઈડબ્લ્યુએસ કેટેગરી તરીકે આ લેખિત પરીક્ષા આપી શકશે. બાકીની જે મહિલાઓ હતી એ પણ પાસ જ હશે, તો એ તેમની કેટેગરીમાં નહીં પણ સામાન્ય કેટેગરીમાં પરીક્ષા આપી શકશે. સાથે અનુજાતિ સામાન્ય એટલે કે એસસી કેટેગરી માટે તેત્રીસ અટક્યું છે, એટલે સામાન્ય પુરુષ અને મહિલા બંને આવે છે. અનુજાતિ મહિલામાં કોઈ જગ્યા હોવાના લીધે મેરિટ અટકેલ નથી. અનુજનજાતિ એટલે કે એસટી સામાન્યમાં પુરુષ અને મહિલા બંને માટે તેત્રીસ ટકા અટકેલું છે. એસટી મહિલા માટે કોઈ જગ્યા ન હોવાને લીધે એમાં મેરિટ અટકેલ નથી, એટલે કે શૂન્ય છે. સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ સામાન્યમાં તેત્રીસ ટકા અટકેલું છે, એટલે કે મહિલાઓ માટે એમાં જગ્યા ન હોવાને લીધે શૂન્ય મેરિટ અટક્યું છે. સાથે માજી સૈનિક જનરલ કેટેગરીના છે એમને તેત્રીસ અટક્યું છે. પછી માજી સૈનિક ઈડબ્લ્યુએસ કેટેગરીના છે એમને પાંત્રીસ અટક્યું છે. પછી માજી સૈનિક અનુજાતિ એટલે કે એસસી કેટેગરીના છે એમણે પિસ્તાળીસ પોઈન્ટ ઓગણત્રીસ અટક્યું છે. સાથે માજી સૈનિક અનુજનજાતિ એટલે કે જે એસટી કેટેગરીના છે એમના માટે પાંત્રીસ છે અને માજી સૈનિક ઓબીસી છે એમના માટે પણ પાંત્રીસ છે. આમ તો તમે મોટા ભાગે જોશો તો બધાનું મેરિટ તેત્રીસ અટક્યું છે. એમાં એક ઈડબ્લ્યુએસ મહિલાઓ છે એમનું સડસઠ પોઈન્ટ પચાસ અટક્યું છે. બાકી બધા જ જેને તેત્રીસ ટકા મેરિટ હતું બધા જ આ પરીક્ષા આપવા માટે લાયક છે. સાથે માજી સૈનિકો પણ બધા જ લાયક હશે, કારણ કે સામાન્યમાં તેત્રીસ ટકા મેરિટ અટકે એમાં બધા જ પરીક્ષા આપી શકે છે. ટૂંકમાં તમે આ તમારું મેરિટ લિસ્ટ જોઈ શકો છો. આમાં કુલ સત્તર હજાર નવસો ને ઉપર જે ઉમેદવારો છે એમણે પાસ કરેલા છે. તો આ રીતે તમે તમારું મેરિટ લિસ્ટ જોવા માંગતા હો તો એની વેબસાઇટ છે જીસી, આ વેબસાઇટ છે, આના ઉપર જોઈ શકો છો. એચટીટીપીએસ ગુરુવિરામ ગુરુવિરામ બે ઓબ્લિક છે જીએસઆરટીસી ડોટ ઇન છે, બરાબર. તો જીએસઆરટીસી ડોટ ઇન વેબસાઇટ પર જઈને તમે બધા જ તમારું મેરિટ જોઈ શકો છો. એના માટે તમારે પીડીએફ ડાઉનલોડ કરવી પડશે અને પછી સર્ચ લિસ્ટમાં કરશો એટલે તમને મળી જશે. Thank you, આપ સૌનો આભાર માનું છું. સાથે Exam Saathi ચેનલ પસંદ પડે અને આવા ખબર આવા સમાચાર હજુ તમે સાંભળવા માંગતા હો તો આ ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. સાથે આની લેખિત પરીક્ષાની હજુ તારીખ આવેલ નથી, તો તારીખ હવે પછી આવશે.
ટૂંકમાં લોકસભાની ચૂંટણી પહેલાં તમારી પરીક્ષા લેવાય એવા એંધાણ છે અને શક્યતા છે, કારણ કે તમે બધા જાણો છો કે સરકારો અત્યારે ભરતીઓ પૂરી કરે એ જ સરકારના ફાયદામાં છે. એટલે જેમ બને એમ ઝડપી તમારી પરીક્ષા આવશે એવી આપણે આશા રાખીએ છીએ. આપ સૌનો ફરી એક વખત આભાર. Thank you.